ભરૂચ જિલ્લાના મોસમ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ અઢારેય વર્ણના કુળદેવી જગત જનની જોગમાયા આઈ શ્રી ખોડિયાર માતાજીની જન્મ જયંતિની નિમિત્તે મહાસુદ 8 આગામી 5 ફેબ્રુઆરીના રોજ પરંપરાગત રીતે ભાવ અને ભક્તિમય માહોલમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરને લઈ અનુલક્ષીને ખોડિયાર મંદિરમાં વિશેષ શણગારના દર્શન, આરતી, પૂજન, અર્ચન અને યજ્ઞ તેમજ મહાપ્રસાદ સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. પ્રાગટ્યોત્સવને લઈને સવારથી જ માતાજીનું પૌરાણિક વાવમાં મંદિર આવેલું છે, જેને ફૂલોથી સુશોભિત કરવામાં આવ્યું હતું અને 56 ભોગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. માઈ ભક્તો અને માઈ મંદિરે દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મા પાર્વતીએ ચારણ કવિ મામણને ત્યાં પુત્રી તરીકે પ્રગટ થવાનું કે વચન આપ્યું હતું કે મુજબ પાતાળ લોકમાં વાસુકીના ઘરે 8 સંતાનો થયા, જેને શિવના આદેશને માન આપીને એક પુત્રી મામણને ત્યાં આપવાનું નક્કી થયું હતું. વાસુકીનું સૌથી નાની પુત્રી પૃથ્વી લોક પર જવા માટે સહેમત થઈ, જેને જાણ ભગવાન શિવે ધારણ કરી મા અને મને સપનામાં આવીને સમગ્ર હકીકતની જાણ આપી તેમ તેમણે જણાવ્યું હતું. હિન્દુ ધાર્મિક માન્યતા અને પરંપરાઓ અનુસાર દુર્ગાષ્ટમીના પાવન દિવસે 8 સંતાનોનો જન્મ થયો, જેમાં સૌથી નાના સંતાન તરીકે પુત્રી જાનાબાઈનો જન્મ થયો, જે માતા પાર્વતી દ્વારા મામણને આપવામાં આવેલા વચન મુજબ જાનાબાઈ એટલે કે મા જગદંબા પાર્વતીજીના સ્વરૂપમાં ખોડેલ તરીકે જન્મ લીધો હતો અને સમગ્ર સૃષ્ટિમાં ખોડિયાર તરીકે પૂજાઈ રહ્યા છે. આજે ગુજરાતમાં ધારી નજીક આવેલા ગળધરા ખોડિયાર અને ભાવનગર નજીક આવેલા રાજપરા ખોડિયાર મંદિર સૌની ધાર્મિક આસ્થાનું કેન્દ્ર પણ બની રહ્યા છે. Bureau report, Janadesh news, Bharuch.